બાપુજી, ઓ બાપુજી, ચમ અહીંયા હંતાઈ ગયા છો ગુણામો?
એ આવો વાયકણ શું અંતાઈ નહીં રહ્યો ભાઈ, હાડલું વાળું શું કારણા ભેળા કરવા છે?
આવા તાપના?
અંતાળ શું કરશે હવે? બાજરી કઢાવી તો પડશે કે.
અરે વાત સાચી છે, પણ ઠેસર મોડા બોલાવજો 4-5 વાગતાનું.
1 વાગે ઠેસર વાળા કીધું છે ને 1 વાગે આઈને ઉભો રહે.
અરે મફુજી, તાપ કેવો પડે છે, ભૂકા નીકળી જાય.
એ વાત સાચી છે, પણ હવે વાઈ છે એટલે ઘટાવી તો પડશે કે.
અરે લૂ બીજી લાગે ને તો બીમાર કેવા પડે, તમને ખબર નહીં?
ના ના, આપણને કશું ના થાય, આપણે મજૂરીઓ માણસ રહ્યા.
ઈ વાત સાચી છે.
હા, તાણ પછી વલોયું છે.
કીધું સાહ લઈ જાજો. ઓવે.
ખરેખર હરીભાઈ એક વાત કહું કે આજે તમે જૂની પરંપરા જાળવી રહ્યા છો.
હા,
આખા મહેલામાં ફરી ફરીને શાહ હાલો છો, નકે અત્યારે શાહ કોણ હાલે છે? શાહ વલોવી તો વેચી મારે જ મારા છે.
અરે મફુજી, આમાં કેવું છે ખબર છે? મારા કાકાને મેં મરતા મરતા વચન આલ્યું હતું કે કાકા, હું જીવ્યો ને એટલી ઘણા એકલો સાહ નહીં પીવું, આખા વાહને હું સાહ પાયો.
હા, હાર્યું વચન તમે જાળવી રાખજો. પૈસાની લાલચમાં ના આવતા. શાહ કોઈ દાડો વેચતા નહીં, આખા મહેલામાં હાલે જાજો.
અરે મફુજી, આજ સુધી રૂપિયો સાહનો મેં નહીં લીધો, પૈસા મારે જોતા નહીં.
લેવાય જ નહીં ભાઈ. તમારા કાકાના વચનની કિંમત છે એમ.
હા, વચન જ ને.
હારું હેડો, હું શાહ લેવા આવું છું હાલત બહેણી લઈને.
હારું.
હરીભાઈ,
હા બાબુજી,
કેમ જ્યાં તા મફુજી ઘેર?
થોડું કામ હતું એટલે.
શું કામ હતું?
પૈસા ઉછીના જોતા હતા.
પૈસા જોતા તેમ?
એટલે મારે નહીં, મફુજીને
તાણી મફુજી પૈસા જોતા હતા?
બરોબરની તકલીફ છે.
ના હોય.
તો તારી 5 લાખ ના દેવામાં બેસી ગયા છે.
મોટી મોટી વાતો કરી હાલત કહું.
અરે વાઘુજી, વાઘુજી, મસ્કરી કરું છું.
હા,
સાનું કેવા ગયો તો.
એટલે શરમ આવે છે યાર, આવી મશ્કરી કરો છો. આ તો હારું કરી હું તરત હેડ્યો ને કોક દાડો હું બધા વચ્ચે કહું તો કેવું થાય?
વાત સાચી છે, તમને તો મજા કે ના કરાય ભલા આદમી.
તાણી હા,
હું શું કહું છું, વલું છે સા લઈ જાજો.
સાહેબ ને હારું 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 મોળી છે ને.
હા હો. અરે અક્ષર શાહ છે, મસ્ત મોડી.
અરે ભાઈ, ખરેખર તમે જે દાડ મરી જાઓ ને એ દાડ સાનો વખો થઈ જાય ગળાની શોખન ભાઈ.
હા, નહીં થાય વખો નહીં થાય.
એમ નહીં, તમે તમારા કાકા જેવા પાછા, પણ તમારો છોકરો તમારા જેવો નહીં પાકે, તમને કહું.
અરે પાકશે પાકશે, મને વિશ્વાસ છે.
અરે આ કેટલી બેહો છે?
ત્રણ ચાર.
ત્રણ ચાર છે ને.
ઓવે,
તમે શાહનું કહેવા ગયા તો તરત તૈયાર થઈ ગયા હશી.
એ તો
એમ નહીં હોય શરમ આપવી જોવે એમ કે આપણે આખી 5 લીટરની બહેણી ભરી અને ડેરી જતા રહો એટલે શરમ આપવી જોવે. અમાર જેવા તો જોણે બરોબર છે કે ભેહો નહીં રાખતા.
મારે ના કહેવાય પણ.
એમ નહીં, પણ તમારે કહેવા ના જવાય. એના કરતા જે ભેહો ના રાખતા હોય ને એને કહેવા જવાય.
અલ્યા ભાઈ, મારે તો ભે રાખે છે ઈએ હરખો, નહીં રાખતો ઈએ હરખો, બધા હરખા.
એમ હરખા ના રાખો કે ડેરી ભરાવે એ કેવી રીતે હરખા રાખો?
તમને બે લોટા વધારે આલ્યો ભાઈ.
હા એમ સારું.
હો. અને હું શું કહું છું કે ફૂમતાઈને કહેજો હો શાહનું કે હરીભાઈએ વળ્યું છે, શાહ લઈ જો.
હા સારું સારું. એ ડાબડી મોટું આવશે જ કે તાણી અમે ચો બેહો છે યા નહીં તાણી.
વાત સાચી છે, લે જાઉં હું.
સારું.
લઈ જો તાણી ખેગર બા હવે.
ખરેખર તું તાર કાકા જેવો નહીં થઈ લે.
ચમ?
તાર કાકા હોત તો તઈ લોટા સાલો જ મને. તે કેટલી સાલી મને?
અરે દોઢ લોટો તો આલી ખેગર બા.
અલે પણ તઈ લોટા લાયકી.
ના ના, એટલી બધી ના આલવાની હોય કોઈ.
તું તો હા માથે પડ્યો છે લે, હાવ કંજૂસ તું તો.
અરે કંજૂસની વાત નહીં, હજુ તો આખા વાહમો પકડવાની છે મારે.
હારું પોકળજે જા, તું ની સુધરી લે કદી.
તો પછી બધી ના આલી દઉં તાણી કોઈ.
હારું નહીં જોતી લે, આ પાછી લઈ લે તું તાર લે.
આ તો કોઈ નહીં, આ તો લાવ કોઈ નહીં.
લે નહીં જોતી લે. લે વાત કરી તમારી સાહ નહીં પાડી લે અમે.
જો જો.
આવો હરીભાઈ.
ઉભા રહો, ઉભો થા લે,
અરે કાકા ધરાતા નહીં યાર, દોઢ લોટો સાસ આલી તોય.
ઉભો થા. મેં તને શું કીધેલું છે હે કે ગમે તે માણસ આપણા અહીંયા સાહ લેવા આવે તો એને કેટલી સાહ હાલવી? તને નહીં કીધેલું લે, તઈ લોટા બધાને હાલ દેવાની.
અરે કાકા એટલી બધી ના આલવાની હોય કોઈ.
અલ્યા તું મારી આબરૂ નહીં ઘટાડતો, મારા કાકાની આબરૂ ઘટાવે છે.
હીરા કાકા મારા કમમાં આયેલા છે.
હા શું તમારે જેવડો ખરી ગયા
તું બંધ થઈ જા, માપે બોલ ના કે દોત બધા ભય પડ્યા છે. તને જેટલી દોત સમજાવો મારે કહેજે. હે
પણ કાકા ઈયન જોર નતું આવ્યું કોઈ વલવ તે.
જોર મને આવ્યું તું, તને આવ્યું છે જોર? હે
અત્યારે સાસ તો હું મારા ઘરની છે કે
હરીભાઈ?
અલ્યા હું નહીં તારા જોડે મજૂરી કરાવતો, નહીં ખેતી કરાવતો કે નહીં કોઈ કામ કરાવતો. આ ખાલી તને મેં સાહેબ એકો બેહાર્યો એમાં તે દાંત વાળ્યો.
હારું નહીં વેકું બસ. અમે તમે ઘર ખોયા છો, મને બધી ખબર છે હવે.
અલ્યા ઘર ખોળો તો તું થાય તે તારા બાપની ભેગી કરેલી આબરૂ બધી ઘટાવરાયેલા તું.
આ તો હાવ નકામો છે હરીભાઈ.
ખેગારજી મગજનો થોડો તેજ છે ને ડેમો
નાના પણ હોટિયા રાખવાના નકે બાતલ જોયા તો.
ઝાપટું છે એમ તો બરાબર ના.
તમે ચોકડી ગયા તા એવું એમ?
હું બધાને કહેવા ગયો તો. ઓય
બસ હરીભાઈ ચાલશે.
અરે ના ના, લ્યો
હા બસ બસ.
આવજો તાણ હો.
એ જો હેડે બાસ્કુજી.
કંટ્રોલ લેવા જાઉં છું.
એટલે પણ દોઢું ચો બોલવાના આવે છે?
પણ તમને નહીં ખબર પડતી કે હાથમાં બહેણી છે તો સાહ લેવા જતા હશે.
સા લેવા જાવ છો?
ઓવે,
એટલે બાસ્કુજી તમારા ઘરમાં બીજું મોટું વાહન નતું?
ચમ વળી મોટું વાહન શું કરવું છે?
અરે આ તો નેનું પડશે.
અરે આટલી બહેણી ઘણી થઈ ગઈ.
લ્યા બાસ્કુજી તમને શરમ આવે છે લ્યા?
ચમ વળી શની શરમ?
મફતની વસ્તુ ભાડી નહીં કે મોટું વાહન લઈને દોડ્યા નહીં તમે.
હા એટલે તમે સાહ પૈસેથી લાયા છો?
પણ વાહન તો જુઓ કેટલું નેનું છે તમારા ઘરથી.
હા તે અમને જેટલી હાલશે એટલી લઈને પાછા આવશે.
અરે રે રે હવે તો સુધરો લે. અમાર તો હાટું વળી રહેશે. અમે તો બેહો રાખો છો, તમે તો બેહો નહીં રાખતા લ્યા. શીતનું હાટું વાળશો હરીભાઈ ને.
પણ તમે તો ભેંસો જ નકમી રાખો છો, કોઈ દાડ વલોવતા છો નહીં.
અરે ભાઈ વલોવું છું પણ હું સતે માણસ નહીં કેવરાવતો, માણસ જોઈ જોઈને કેવરાવું છું.
અમે ખેગારજી મોણા જોઈ જોઈને ચા લેવા જશો, તમારે ઘેર તો આવે ના કોઈ દાડો.
અરે કેવરાવું ના તમને તો કોઈ દાડો.
હા તે એકલા વલોઈ વલોઈ ખો.
આ તે ખા અમાર તો હી બેહો જો
કે દાડ તમારે ઘેર લેવા આયા?
આવતાય નહીં કદી.
હરીભાઈ, 2 કિલો ઘી થાય એવું છે?
હા, 2 કિલો થઈ જાય.
હા.
કને જોતું તું?
અરે અમારે કાકાને જોવો છે ભાઈ.
એવું છે એમ?
ઓય,
હા તે કશો હતો ને, હું કરી આલ્યો.
ઈયાના હમણાં પથરીનું ઓપરેશન કરાવ્યું ને, એટલે કે ચોય ઘરે જીવ હોય કહેજો.
ઓવે,
મુક અમારા ગામમાં હરીભાઈ કે ઝીયન પૂછ્યું.
આપણી કોઈ દાડો રાડ આવે બસ તો તાણી લઈ જવાનું, તમે ત્યાં ચો ના શકો.
ના.
હે ભૂપતજી, કને ઓપરેશન કરાયું?
હા, અલ્યા ભાઈ અમારા હાગામો.
એવું છે?
ઓય.
તે બોલમણામ જવાનું છે?
ના ના, આ તો જીનું પૂછતો હતો.
તાણે એવું છે?
ઓય.
હા, તે હરીજીને ઘણું હોય જી તો.
હા તે હરીભાઈ નિયાથી જ લઈ જાય તાણે. હા હા,
હે હરીજી, આ સોખાજીના શું ભાવ છે?
હા, 1000 રૂપિયા.
1000 રૂપિયા છે.
હા
આ તો વળી કોક દાડો લેવું હોય તો.
હાચું હાચું. હરીભાઈ કીધું બાસ્કુજી ચમ એક લોટો વધારે રેડી છે,
હા, એટલે ચમ તમને શું થયું?
એટલે મન થોડું એવું લાગ્યું કે મને ઓછી આલી ને વધારે આલી એમ.
તમને એવું લાગ્યું કે મેં વેવરો પાડ્યો એમ?
ના લ્યા ભાઈ, આ તો કીધું
ભૂપતજી, વેવરો નહીં પાડ્યો મેં. તમારા ઘેર દૂધણું છે અને એના ઘેર દૂધણું નહીં, તેમાં એને એક લોટો વધારી સાસ મેં.
અને તોય તમને ઓછી પડતી હોય એટલે આલુ આમાંથી.
એવું નહીં બાસ્કુજી, અમારા દૂધનું કેવું છે, અમે એક ટક દોવા દેશે, અમે લીટર દૂધ ગાંઠા છે પેકો.
અરે ભલા આદમી, ખોટું ના લગાડવાનું હોય. લાવો.
અરે ના ના હરીભાઈ ચાલશે.
અરે લ્યો,
અરે ચાલશે, વળી કાલ લઈ જાય એવું.
અરે લ્યો ને તમે તાર લ્યો લ્યો, ખોટું ના
અલ્યા
એક ટક દોવા દેતી, એક ટક દોવા દેતી હોય તો શાક કરવી હોય તો થાય.
લાગવું જોવો કોઈ.
નહીં બાસ્કુજી થાતી, ચા પાણી જાય કે?
કેમ ના થાય? એવું છે?
હા.
ખાલી અજે થાય છે એમ ને?
અરે રે લે, વાઘુજીને ફૂમતો આખો ચેટલે રહ્યા. મારે ખેતરમાં જવાનું મોડું થાય છે એક બાજુ. અલ્યા બે એ બહાર આવજે.
શું કોમ છે કાકા?
તું એક કામ કરજે, ફટાફટ વાઘુબાને ફૂમતા કાકા બોલાઈને આવતો રહેજે.
તમે જતા હો કાકા, હું નહીં જતો.
ચમ નહીં જતો એટલે?
ના કાકા, હું નહીં જતો.
પણ ચમ નહીં જતો?
અરે કાકા, એને બોલતે નહીં આવડતું.
અલ્યા બોલતા તને ચો આવડે છે તાણ?
મને તો બધું આવડે છે બોલતે, એને જ નહીં આવડતું. એટલે દોઢું બોલવા જોવા અહીંયા.
અલ્યા દોઢું તો તું બોલે છે લ્યા.
અરે કાકા, હીરા બોલે છે, આખા ગોમને ખબર છે ને.
તું મન ના બકાઈ નહીં યાર, જન બોલાવતા પેલા હેડ ને.
હું નહીં જવાનો કાકા.
અભિક માર્યો હો લ્યા, મારી મારી નહીં ખમી કીધું.
કાકા તમે મારો કે મને ભઈ નાખો કે પછી મહી નાખો, પણ હું નહીં જવાનો એને બોલાવા. જો તમને કીધું એકવાર.
દુશ્મન પાચ્યો છે ઘરમાં, દુશ્મન પાચ્યો છે. આરે મારી આબરૂ ઘટાવશે.
પણ તમે ત્યાં બીજું કોક કોમ બતાવી દો મને.
એવું છે એમ ને?
હા.
એક કામ કર, જા બેહન સાર ના છે
અરે કાકા એવું નહીં, ઘરનું કોમ કોક.
એટલે જા ઘરમાં પોતું કર, પોતું જા હેડ કરે. હે ઘર ધોવાનું છે, ધોઈ નાખ જા.
સારું સાર નાખતા આવું છું,
તને ખાલી બેઠા બેઠા ખાતા જ આવડે છે, કામ કરતા નહીં આવડતું લ્યા.
સાર નાખતા આવું છું.
જા ઉપર હેડ.
બોલતે શીશી ગયો છે ભાઈ.
આનું તો ખરેખર નોમ જ જબર જોઈને પાડ્યું છે, બાસ્કુ બાસ્કુ, એટલે બોલતે જ ના આવડે.
કને બોલતે ના આવડ્યું?
આ રહ્યો ને બાસ્કુ, ગમે તે પૂછે ને તો દોઢે સિવાય બોલતો નહીં.
અરે વાઘુજી, બધી વાતો મગજમાં ના લેવાની હોય, જતું કરવાનું હોય.
એમ નહીં, પછી મેં દોઢે ચાલુ કરી નહીં તો એ આખી જિંદગી કોઈ દોઢું નહીં બોલે.
અરે આપણે કોઈ દોઢું બોલવું નહીં.
લ્યો હેડજો, સાસ આલજો તમે.
અને તમે એકલા ચમ આયા છો? ફૂમતો આગો છો સી?
ફૂમતે કાકાની વાત કરો છો?
હા.
અરે ફૂમતાઈને તો હું સાસનું કહેવા જો ને. એ ફૂમતાઈ, હેડો બાણી લઈ રહ્યો હરીભાઈ ઘેર સાહ લેવા.
હા. ના, મારે ચા નહીં ખાવી.
એટલે એને કેવરાયું છે કે ફૂમતાઈને કહેજો.
પણ મારે નહીં ખાવી ચા.
એટલે ડાબડી મોટા 20 રૂપિયાની ઠીલી આવે છે સાસની. આ ઘરની સાસ તો આપણને મળે ના ઓએ.
એટલે 40 રૂપિયા થેલી ના થાય ને તો હું દુકાનની ચા લાવું, પણ કોઈ દાડો હરિયાન ઘરની ચા ના પીવું.
એટલે હરીભાઈ તમને કોઈ બોલ્યા હતા?
બોલે કોઈ નહીં, પણ ઘંટાતું છે યાર એક નંબરનું યાર. કોણ ખાય એના ઘરની ચા?
હવે ડાબડી મુઢા આપણો આખો મેલ્લો ખાય છે અને તું કીસી કે ઘંટાતા છે?
એ કોઈને હકીકતની ખબર નહીં, બાકી મને ખબર છે. હરીભાઈ છે ને મોખણ કાઢતા હોય ને એટલે આટલા સુધી આ તો એનો મોખણ મોખણ થઈ ગયો હોય છે. અને મોસો તો કેટલી બમણતી હોય યાર, કોણ ખાય એના હાથની ચા યાર? અને સાહે લાવું છું ને તો મેકાતી હોય છે, મોય મોય તો ગંધ મારતી હોય છે.
હવે ડાબડી મુઢા મોખણ કાઢવા તો પછી હરીભાઈ હાથ જ મોય ગાલી તાણી કોઈ પગ ગાલી મોય?
ના ના યાર, એવા ગંધાતાની ચા કોણ ખાય તાણી યાર.
ઓ તારે જોયા છે હો, જોયા છે. ઘણી વાર બહેણી લઈને આવતા હોય છે, સાની ભરી જોયા છે.
જોયા છે ને? હે?
ઓએ અને મને બકાવો છો?
એ સા લાવીને હું કૂતરાને રેડ દઉં છું. હું કોઈ દાડો મારા ઘરમાં નહીં લઈ જતો. હા, અને એની બહેણી તો 4 વખત તો છે ને ધોઉં છું. વાત કરો છો તે.
એટલે ડાબડી મુઢા તારે સાસ ખાવી હોય તો ખા, નકે કોઈ નહીં પેલા બોલતે શીશ.
અમને તો બધું બોલતે આવડે છે અને તમારે જીવન તો ચાલે લ્યા, કારણ કે જીવન જેવા અડ્ડાના દારૂ તમે પીધેલા હોય ને એટલે તમે ચા પીવો.
હવે મારી વાત ઓભળો ગટ્ટુ, અડ્ડાની વાત જવા દ્યો. ઓએ જેવા તેવા અડ્ડાના દારૂ પીધા છે અને ઘણા ખરાના દોતે પાડેલા છે, એટલે માપે બોલવાનું, નકે ફરી જાય મુઠું.
તો તારી ડાબડી મુઢો આટલું બધું બોલી ગયો એમ ને?
તાણી.
કશો વાંધો નહીં વાઘુજી, તમે મારા ઘેર બેહો, હું તરત ભૂમતા કાકા જોડે જઈને આવું છું. હો.
અરે પણ મન તો સાસ આલો.
હું સા તમને આઈને આલું અને ભૂમતા કાકાને મારે સા હવે ખવડાવી છે.
એટલે એ તો નહીં ખોય.
અરે ખવડાયો, હવે હું ખવડાયો.
ખોટું કર્યું કઈને ખોટું કર્યું.
ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, અરે ભલા આદમી હેડો કી હેડો, હું કહીને તમારી વાટ જોઈને મારા ઘેર બેહી રહ્યો છું. તમે સા લઈ જાઓ તો મને ખેતરમાં જતા ભાવ પછી.
શા?
તાણી.
એ તો વાઘુજી મને વાકણ કઈ નહીં હેડ્યા જા કે હરીભાઈએ તમને શાહનું કહેવરાયું છે, પણ મેં ના પાડી. એટલે મારા હાટાની કોઈ ગરીબને આલો સા તે તમારું હારું થાય લ્યા.
અરે ભૂમતા કાકા, મારું હારું તો મારા ભગવાને કર્યું છે, પણ હાલ તમે સા લઈ જાજો, હેડજો.
હરીભાઈ મેં ચા બંધ કરી છે.
ચમ?
હવે મને છે ને ચા પીવું તો મને શરીરે તકલીફો થાય છે એટલે.
હવે ભલા આદમી શું બનાવવાની વાતો કરો છો તમે?
કેમ?
તાણી તમે શું કીધું કે સામે બંધ કરી છે, બરાબર? અલે બે દાડા મોર તો તમે મારા ઘરથી સા લઈ ગયા છો લ્યા.
વાત સાચી છે હરીભાઈ, પણ સા છે ને હવે બાહે છે, જબરદસ્ત બાહે છે યાર. હું એટલે
અલ્યા બહારની વાત કરો છો લ્યા.
એ ને દુકાનની થેલી લાયો તો ની તે ખરેખર હરીભાઈ કોઈ મેકે એ હું તો ઢોળી દીધી અને 4 વખત તો બહેણી ધોઈ.
આ પણ દુકાનની સા પીવાની જો આવે છે કે જો મારા ઘેરથી નહીં હોતી, મારા ઘેરથી સા લઈ જવાની તમારે.
વાત સાચી છે, પણ હવે મન છે ને આખા શરીરે ખણ આવે છે.
ઈ તો ભૂમડા કાકા તમે સાસ ખાટી પી ગયા છો ત્યાંમાં.
મોડી એકદમ મોડી સા હતી છે ની, આખા શરીરે કરતરે થાય છે એટલે
અરે તમારે ખાવી ના હોત કોઈ નહીં, તમારા છોકરા માટે લેજો, હેડજો.
છોકરો કોઈ ઘેર જ નહીં,
અરે આવી એટલે આવજો. પણ
પણ આવે એટલી ઘડી તો બગડી જાય યાર. મેં કે કેવી સારી યાર, એટલે યાર એટલે શું મજા ના આવે એમ.
ડબડી બુટો સા તો નાલવી સાજ મારે. ભૂમડા કાકા સા તો મારા ઘરની તમારે પીવી જ પડશે.
હે પણ મેં બંધ કરી છે.
ભલે તમે બંધ કરી પણ સા તો હું તમને પાયો જ.
અરે ભાઈ મારી ઓશે અંધારા આવે છે, હું ચા પીવું તો.
અરે તમારી ઓછો ફૂટી જાય તો હું મારા હાથથી તમને સા પાયો, પણ પાયો ખરો.
પણ આવું તો ના હોય કે યાર, તમે તાર સેવા કરો કોઈ ગરીબ ની લે સારું થાય. હા
ના ભૂમડા કાકા મારો ભાવ છે.
એટલે વાત સાચી, તમારો ભાવ છે, પણ મને સા મેકે છે ને તો 4 વખત બહેણીઓ ધોવી પડી છે એટલે.
અરે ભૂમડા કાકા એ તો તમે દુકાનથી સા લાયા હતા ને તેમાં તમારે 4 વખત બહેણી ધોવી પડી હતી. આ તો મારા ઘરની સા છે લ્યા, તમારે બહેણી ધોવાની જરૂર નહીં પડે. અને એવું હોય તો મારા ઘરથી તમને બહેણી આલું ભાઈ.
એટલે પણ તમારે તો એટલી બધી તકલીફ લેવાની જરૂર છે યાર.
અરે ભૂમડા કાકા તમારા માટે તો જીવ હાજર છે લ્યા.
વાત સાચી છે, પણ એ છે ને મને હવે સા નહીં ગમતી યાર, આપણને ના મજા આવે.
ભૂમડા કાકા હવે ચોખ્ખા શબ્દ તમને કહી દઉં કે મારા ઘરની સા તમારે પીવી પડશે, પીવી પડશે ને પીવી જ પડશે.
હે હે
સમજી ગયા? હે હેડો.
પણ વાહન
અરે વાહન તો મારા ઘેરથી આવજો તમે, હેડો હવે.
એવું ખાવાનું બાકી.
ઓવે અરે આઈ ખાજો. એક બાજુ ખાવાનું હોય છેલ્લે સા હોય, કેવી મજા આવે કેજો.
અરે ભાઈ
હા
ના નહીં શું તમે મેં કોઈ યાર એટલે
અરે ના ભૂમતા કાકા હવાર તો ના આવ્યો છું.
તો પરસો મેકાતો હશે તને તો
અરે ઉનાળો છે પરસેવો તો મેકા જ કે.
ખરેખર, પણ ગંજ મારી રહ્યા સાચું યાર. હેડો હેડો જલ્દી.
હા ડાબડી મુઢા તારે જાવું એટલે જાજે. હવે તું જોઈ લે, તું મને નાવાની વાત કરે છે, આ હરી હવે તને નવડાવશે. હા
આ વાલા થયા ને એમ જ ઉપાધિ કરી. વાલા ના થયા હોત ને અને હરિયાન કશું કીધું ના હોત ને તો આટલી ઘણા સાસ લઈને જતા રહ્યા હોત.
કરવાનું.
બેઠા છો હજી બધી?
બે હાથ કી તેણી કોઈ હાથે તો સા ના ભરકી.
આઈ ગયા ભૂમતાઈ, આઈ ગયા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ મૂર્ખા, શરમ આવે લે.
ચમ?
ઓય તો કેટલી રીસ ચડાવતો તો હું હું કરતો તો ના તો હસતા હસતા આવી છે.
અરે વાઘુજી, હજી કેન્ડ બાકી છે.
શું એન્ડ બાકી છે? લાવજો હેડો સાહ લાવ.
અરે પેલા હું ભૂમતાઈ સા આલ્યો.
અરે ભાઈ, સામો અરે લેબુ તો નહીં નાખતા, કારણ કે છે ને પડેલો છે એટલે પછી સા મેકાવાના લીધે એમ.
હા. ના ભૂમતા કાકા.
ફૂમતે નાલવી છે એમ?
ઓવે.
ફૂમતે સાસ આલવી છે એમ?
ઓવે.
આલો તણ હેડો.
અરે તમે બેહો.
અમે તો ઉભા છે હાલ.
હા, ભૂમતા કાકા બેહો.
જોવો છો.
પણ મારે હવે સા નથી જોતી ભાઈ. એ અને સા બંધ નહીં કરીએ, કેટલી વખત કહેવાનું તમને?
તમારા માટે મેં સ્પેશિયલ સાસ બનાવી છે, તમે મોમુથી નહીં આવવાની.
હે
આખી બહેણી તમારા માટે છે.
હરીભાઈ, સાચું બોલું, અચ્છા મેં કાંઈ હા, એટલે કહું છું તમને.
હા હા, એવું છે.
અલ્યા જોજો યાર, આખું યાર
આવો બાપુજી, પેલા ભૂમતા કાકા સા હાલું, પછી તમને આલું હો.
ઓય ઓય, કશો વાંધો નહીં ભાઈ, અમારે તો હારું હારું.
એને પેલા આયા છે.
ખરેખર
ફૂમતો કાકો એમ વાલા છે એટલે પેલા ફૂમતા કાકા નાલવા દ્યો.
અરે વાલા એટલે હજુ વગરના વાલા છે.
ઓય ઓય, તો જમશે એમ બરોબર છે હવે.
હા, એ તો જેને રાસ્તી આવતી હોય વાલા.
હું ના પાડું છું અને આ બધી સા મારે શું કરવી છે?
અઠ તારું ભલું થાય તારું.
ડાબડી મુઢા, મેં તને નતું કીધું કે મારે તને સા ખવડાવી છે, ખવડાવી છે.
એ હરીભાઈ, આ રીતના સા ના ખવડાવાય. તમને શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી?
અરે બાપુજી, વાલા માટે આની રીત બરોબર છે.
અલ્યા હા, પણ હાર્યું ના હારું લાગે. આ સા હાલો છો ભલા આદમી, આવું મેં નતું વિચાર્યું. અલ્યા હું તો તમારા વખોણ કરતો હતો.
તો એને શું તમે વખોણ કરો છો? પણ આ ડાબડી મુઢે શું કીધું તમને ખબર નહીં હજુ સુધી?
શું કીધું છે?
આ બાપુજી સાનું કહેવા ગયા હતા એટલે એને શું બોલ્યો ખબર છે? કે હરીભાઈ તો ગંધાતા છે, હરીભાઈના ઘરની સા ના ખવાય. હું એના ઘેરથી સા લાવું છું એટલે બધી સા કૂતરાને રેડી દઉં છું અને બહેણી 4 વખત ધોઉં છું. બાપુજી આવું બોલ્યો તો આવ્યો ઓવે, અને એનો હાથ તો આખો મોખણ મોખણ થઈ ગયો હોય છે.
આવું કહેતા હતા તો આવું કીધું એમ?
તાળી
તો પછી આ બહેણી બધી હોય એ રેડી જેવું પે. અલ્યા શરમ આવે છે કે નહીં આવતી તમને? ફૂમતા આકા અત્યારે સાહુ ચોય નહીં મળતી. આ હરીભાઈ હારા છે તે ઘેર ઘેર ફરીને સા હાલે છે.
મફુજી મેકે તો પછી આપણે યાર
એટલે મેકાવામ તો તું મેકો છે ડાબડી મુઢા.
આખો
બાપુજી, આ ચાર વખત બહેણી ધોવાની વાત કરે છે ને, આ તો ગલ્લે માર ઝાઝુવન બોલવું ને તું ને કે ગળાની સોગંદ હવારે દાંતણ કરીને હારું મોઢું નહીં ધોતો હાર્યો, તમને કહું.
આ તો હવે સફાઈ આવી છે. આપણા ગામમાં ઘેર રહેતા તાણે તો 10-15 દાડે નાતા તમે, એ ભૂલી ગયા છો તમે.
એ તો બધું
બાપુજી, અત્યારે કોઈ ઝાઝો ફરક નહીં પડ્યો. ઓએ ચાર ચાર દાડા તો માટલા ખંગાડે છે એના ઘરના. ઓએ આ તો આપણે પાણી ના પીવા, પણ હવે શું કરે, પીવું પડે.
ફૂમતા કાકા તમારા જેવો જે સોખાઈ કરતો હોય ને એના ઘેરે જ ગંધાતું હોય.
અને હરીભાઈ જેટલી તો સોખાઈ કોઈને નહીં.
આમ પૂજ્યો એક દાડો મેં શું કીધું તું, બપોરે ખાય ને તો વાહણ ક્યાં ધોવાય? અરે તમને ખબર છે ક્યાં ધોવરો હોય ને વાહણ ઠેઠ હોતે ખાવાનું થાય તાણી.
કૂતરા સાટી જાતા હોય તાણે ધોતા હશી.
એટલે એ બધી વાત તો ઠીક છે, પણ ઓકા મુઠા કેવું આગળ કીધું તું હરીભાઈને એમ ને કે ફૂમતાજી આવું કહેતા હતા ને કેવું કહેતા હતા?
હા તે હું તો કહું જ કે તાણી અત્યારે અમુક પછી સા વેકે ને તો 40-40 રૂપિયા સા ના લેસી લીટરના.
અલ્યા તમારે કોઈ મેલા નહીં, એના મુઠે કહેનારા છે.
લેજો આ બહેણી,
ઓવે તમે પીઠ પાછળ વાતો કર્યો છો બધાની.
વાપરો મારી વાત, લ્યો આ બહેણી પકડો. આપણા બધા આખા મેલામાં બધાને ભેંસો છે ને બધાને દૂધણા છે, તો આ સાહની બહેણી ભરતા આવજો, ખબર પડે.
હા એમ નહીં, આ બાપુજીની જ વાત કરો, અહીંયા કેટલી ભેહો છે, બે ભેહો નહીં તો ડેરી દૂધ ભરાઈ આવે. લ્યો કોઈ દાડો સા જેવું ભાડો અહીંયા ઘેર તમે.
હું સાહ નહીં કરતો, પણ હરિભાઈ નો પ્રેમ ભાવ ભાળીને વાંકણ સાહ લેવા આવું છું.
ઓવે ઓવે હરીભાઈ ઘેર મળી રે એટલે અહીંયા બધું દૂધ ડેરી ભરાઈ દી રહ્યા.
સાચી વાત કરું, મનની વાત કરું,
હરિભાઈ ના કાકો સાહ હાલતા એ વખતનો હું સાહ લેવા આવું છું.
મનની વાત, આ એ વાત સાચી છે, મનની વાત કરું હું.
જૂના ગરાકસી એટલે.
કરો
હરીભાઈ ના એકલા ઘરની વાત નહીં બાપુજી, ઘણા ખરા એવા ઘર છે ને જો હું પગ જ નહીં મેલતો ને ઓલો ગધવેડો પડ્યો હોય છે બાપુજી. હા, અને એના ઘેર છે ને એ વાત જ જવા દો.
ફૂમતા કાકા, તમારા જેટલો ગધવેડો ચોય નહીં પડ્યો હતો. વાહણામાં મશોરો બમણતી હોય છે, વધારે ના કેવરાવો મન તો અમે તમારા ઘેર પાણી પીવા છો, સોખાઈ નહીં કરતા.
બાપુજી એક મિનિટ, એટલે નોમ લઈને કો હેડો, નોમ લ્યો કના ઘેર.
હે હવે નોમ લઈને કોઈ મારે જાહેર કરવું નહીં.
ડાબડી મુંડા નોમ લે કે પણ તારામાં તાકાત હોય તો, ના કે મોટું તારું ફરી જાહે.
એ એમ તો હાવ પછી છે ને માઈક આંગલી નહીં. હા, હાથના છૂટા છે ને ગમે એવા ભમાયા વગર મિલતા નહીં.
હા એટલે તું અમન ભમાય નમી હોય કણ ભમે જાહે એમ, તારા દોત પડી જાહે એટલી ગળા તો.
એટલે ભૂમતા કાકા હોભળો મારી વાત કે તમારા ઘરની આખી ઠેઠ નાનપણથી હું કન્ડિશન જાણું છું, પણ હું તમારી ગોળે હરિભાઈ નું ઘર વગો ને એવી રીતના વગોવું નહીં. તમારે શાક ખાવી હોય તો ખોન, ના ખાવી હોય તો કોઈ નહીં, પણ ઘર વગોવાનું ચો આવે છે? અને આવી રીતના ઘર વગોવાનું તો તમારી પડતી આવે, કોઈ દાડો તડતી ના થાય.
એમ નહીં. અરે બાપુજી ઓમે ઓયની તો પડતી જ છે. અને ઓયન ડોશી મોગી કાચી, મોગી કાચીની હું વાત કરું ની તો ખરેખર તમે ઓયન ઘરનું પાણી ના પીવો.
વાઘુજી મને ખબર છે, આપણે એની વાત ના કરાવરાય. આપણે ઈયન વગોવા તો પછી ઈયનામાં ને આપણામાં કોઈ ફરક ના રહે.
અરે મફુજી હું તો અહીંયા નાગેલ કહું છું, હું એક દાડો બપોરે મારે ચા મેલવો હતો અને હું દૂધ લેવા ગયો, બરોબર? કીધું મોગી કાચી થોડું દૂધ આપજો, મારે ચા મેલવી છે. એટલે મફુજી મને કે ખબર છે કે ખાટું ના થઈ ગયું હોય ને તો તમને દૂધ આલું.
આઈ
એટલે હું કીધું આમ હુંચીને ચેક કરીને આલશી. તે મફુજી ઓયાને તો શું કર્યું ખબર છે, આમ ભૂઘેણું ખોલ્યું અને આમ હાથ ગાલી અને આમ કાઢું કે ખાટું છે કે તમારે ચા ફાટી જાય. એટલે મફુજી ગળાની સોગંદ હું તો દૂધ લેવા નતો ઉભો રહ્યો.
કેવું છે
બોલો
એટલે એ તો ટેવ હતી એમ.
તો પછી બીજાના ઘરની શું કરવા પંચાયત કરે છે ડાબડી મુઢા? ઓય ખાટલે પડે ને તો બધું ભોગવવું પડશે, તારો બાય સા હલવા નહીં આવે પછી.
અને
ઈ બધું જવા દે, મેં તમારું કઈ બગાડ્યું છે મને કહેજો. હે મેં તમને કોઈ દાડો કાળા ગોરા કીધા? અરે ભૂમતા કાકા આટલા હરખથી સા બનાવું છું, આટલા પ્રેમથી તમારા સુધી સા મેકલાવું છું અને તમે આવી બધી વાતો કરો છો લ્યા.
અરે ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
શું ભૂલ થઈ ગઈ?
ફૂમતા કાકા, તમારા જેવા ઘર વગોવતા હોય ને એના ઘેર તો ફૂંચી ખાવાય ના હોય, હારા ગોદડાય ના હોય કે હારા માટલાય ના હોય.
એવું જ છે ને કે ફૂમતાજી ચોખલ્યા છે અને હરીભાઈના ઘરની ચા નહીં પીતા, એવું જ છે ને?
હા.
જોઈ લો તાર,
આ નહીં પીવી હવે. અલ્યા એ
બરોબર છે,
આ ચા તમારા ઘરની જ છે, બરાબર?
રેડી.
એમ નહીં બાપુજી, સા તો શોખ પીધી પણ ભવના ભૂસ્યા નહીં. અરે એક લોટો તો સા પી ગયા અને તોય પંચાયત તો કેટલી કરી જો કે.
એ તો બરોબર છે, પણ હોભળો હરીભાઈ કે તમારા મનમાં જે વહેમ હતી ને ભૂમતા આકે સાહ પીન કાઢી નાખી. હવે કોઈ ચિંતા કરતા નહીં. હવે તમે જાણે વલોણું વલોશો એ દાડે ભૂમતો આખો બહેણી લઈને આવી જાય.
હવે મફુજી, આ ભૂલ જે મારાથી થઈ ગઈ એ થઈ ગઈ. હવે હું કોઈના ઘરની સોખાઈઓ નહીં કરું કે કોઈનું ઘર વગોયો નહીં.
હા, એર્યું કેવું છે કે હવે કોઈ દાડો સોખાઈ કરશો?
ના,
કોઈનું ઘર વગોવશો?
કદીએ નહીં.
કોઈનું ઘર નહીં વગોવન તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લો હેડો,
મફુજી, ઘરમાં સાસ પડી છે, લાવો.
લ્યો.
વાઘુજી લાવો.
હા, મારું SB HINDUSTANI, હા.